રાતના કોરા ભાત પડ્યા હોય તો મિત્રો શું કરવાનું? તો જોઈ લો, મસ્ત રીતે ખાંડીમાં છે ને આ રીતે ધાણા જીરું મસ્ત ખાંડી લેવાના છે, આખા ધાણા અને મરી. અને જોઈ લો, મસ્ત રીતે આ જે મસાલા મમ્મીએ નાખ્યા છે અંદર ભાતમાં, એ પ્રમાણે તમારે નાખી દેવાના છે, મીઠું, હળદર ને બધું, બરાબર. મીઠું થોડું સ્વાદ અનુસાર નાખજો, કારણ કે ભાતમાં બી મીઠું હોય છે. 2 ચમચી ચણાનો લોટ મસ્ત રીતે બાકી ચોળી લેવાનું છે, હલાવી લેવાનું છે. 1 ચમચી લીંબુનો રસ બી નાખ્યો છે, મોયણ માટે થોડું તેલ બી નાખ્યું છે, જોઈ લો. અને મસ્ત રીતે હલાવી દેવાનું છે, બરાબર છે. મમ્મી જુઓ કેવું મસ્ત રીતે હલાવે છે ને. અને આ રીતે આપણે છે ને મશીનમાં લઈ લેવાનું છે, ચકરી પાડવાના મશીનમાં. અને મસ્ત તવામાં તેલ ગરમ કરી ગોળ round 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 મસ્ત રીતે ચકરી પાડવાની છે દર્શક મિત્રો. અને ગેસ ધીમો રાખજો, નકર તમને ખબર છે ને બળીને ભડકો થઈ જશે. જોઈ લો, બાકી એક નંબર બાકી ચકરી પડે છે. એવું લાગશે તમને કે તમને સાબુદાણાની તમે ચકરી પાડી રહ્યા છો એવું લાગશે, પણ આખી અલગ જ છે. અને ચા અંગાત બાકી મસ્ત સવારે બ્રેકફાસ્ટ તમે કહી શકો છો. જોઈ લો, બાકી રેડા જેવી અમૂલ ગોળની ચા બનાવવાની તૈયાર છે, મસ્ત ભાતની ક્રિસ્પી ચકરી. હે જીજી રે, સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાવાળા ફોલો કરી લેજો.